લોકસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી નિલગિરી મેદાન પહોંચ્યા કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી સાત માર્ચના રોજ સુરતમાં અને આઠ માર્ચના રોજ નવસારીના કાર્યક્રમમાં હાજરી આપશે સુરતના લિંબાયત નિલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનારા કાર્યક્રમને લઈ તંત્રએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે નિલગીરી ગ્રાઉન્ડ ખાતે વૃદ્ધ સહાય પેન્શન યોજનાનો કાર્યક્રમ યોજાવાનો છે વૃદ્ધ સહાય વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓને એનએફએસએમાં સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે મોટી જનસભા યોજી ચૂક્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસી હોય ત્યારે તેમના સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવે છે તો આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ